નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં મિત્રો આજે શુભ એકાદશીના દિવસે આપણે સાંભળવાના છીએ ભગવાન શ્રી કૃષ્ણની વાણી એવી ગીતાજીના અધ્યયનો પાઠ જે પિતૃઓને મોક્ષ તો આપે છે મનુષ્ય પોતાનું પણ કલ્યાણ કરી શકે છે અને એકાદશીના દિવસે કે જે ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય આ શુભ તિથિ છે શુભ દિવસ છે ત્યારે આપણે ગીતાજીનો પાઠ કરીને આપણા હૃદય મનમાં પ્રભુને ધારણ કરીએ ગીતાજીમાં અઢાર અધ્યાય છે તેમાં આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય સાંભળીશું અક્ષર બ્રહ્મયોગ પુણ્ય આપનાર મોક્ષ આપનાર ગીતાજીનો આઠમો અધ્યાય છે તે આપણે આ વિડીયોમાં સાંભળીશું અને સાથે સાથે મહાત્મયની કથા પણ જે ભક્તો આ અધ્યાયનો એક શ્લોક કે અડધો શ્લોક સાંભળે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે મહાત્મયની કથા સાંભળીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આજેના પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય ઓમ પરમાત્મને નમઃ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હે પુરુષોત્તમ બ્રહ્મ શું છે અધ્યાત્મ શું છે કર્મ શું છે અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદેવ કોને કહે છે હે મધુસૂદન આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા મનુષ્ય અંતકાળે તમે ઓળખી શકાવ છો ત્યારે ભગવાન અર્જુનને કહે છે હે પાર્થ પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદય કરનાર જે સૃષ્ટિ રચના રૂપી અર્થાત ત્યાગ છે છે અને દેહધારીઓમાં શ્રેષ્ઠ હે અર્જુન આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું જે મનુષ્ય અંતકાળે મને જ સ્મરતો સ્મરતો શરીર છોડીને જાય છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં સહેજ પણ સંદેહ નથી હે કુંતી પુત્ર અર્જુન આ મનુષ્ય અંતકાળે જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તેને જ પામે છે કેમ કે એ સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર આ પ્રમાણે મારા માર પેલા મન બુદ્ધિથી યુક્ત થઈને તું ચોક્કસ મને જ પામીશ હે પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસરૂપ યોગથી યુક્ત બીજી તરફ જ જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો મનુષ્ય પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને પામે છે જે મનુષ્ય સર્વજ્ઞ અનાદિ સૌના નિયંતા સૂક્ષ્મથી અતિસૂક્ષ્મ સૌનું ધારણ પોષણ કરનાર અચિંત્ય સ્વરૂપ સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ પર એવા શુદ્ધ સચિદાનંદ ધન પરમેશ્વરને સ્મરણ કરે છે એ ભક્તિયુક્ત મનુષ્ય અંધકાળે યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મરણ કરતો દિવ્ય સ્વરૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે વેદને જાણનાર વિદ્વાનો જે સચ્ચિદાનંદ ધન સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે આ સક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહીશ બધી ઇન્દ્રિયોના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલા મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે મનુષ્ય ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મનો ઉચ્ચારણ કરતો અર્થ સ્વરૂપ મુજબ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીર છોડીને જાય છે એ મનુષ્ય પરમ ગતિને પામે છે હે જે મનુષ્ય મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરણ કરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું પરમસિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભાંગૂર એવા પૂર્વ જન્મને નથી પામતા હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે એટલે કે જેમને પામીને ફરી સંસારમાં આવવું જ પડે છે પરંતુ હે કુંતી પુત્ર મને પામીને પુનર્જન્મ નથી થતો કેમ કે હું કાલાતીત છું અને આ બધા બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા દ્વાપર અને કલયુગ એ ચાર યુગના એક એક હજાર વાર થતા આવર્તનમાં લાગતા સમય જેટલો તેમજ તેમની રાત્રિને પણ એટલી જ એટલે કે એક હજાર ચતુર્યુગના સમય જેટલી જ અર્થાત બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે એમ જેવો તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વને જાણનારા છે બધાય ચરાચર જીવો બ્રહ્માજીનો દિવસ શરૂ થતા અવ્યક્તથી અર્થાત બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માજીની રાત્રિ થતા અવ્યક્ત નામના બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વસ થયેલો બ્રહ્માજીની રાત્રિ થતાં લઈ પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ એ અવ્યક્ત કરતા સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી થતો જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાયો છે એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને મનુષ્ય પાછા આવતા નથી એ મારું પરમ ધામ છે હે પૃથાપુત્ર જે પરમાત્માની અંતર્ગત સર્વ ભૂતો છે તથા સચ્ચિદાનંદ ધન પરમાત્માની આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કારણે એટલે કે બે માર્ગોને હું તને કહું છું તે તું ધ્યાનથી સાંભળ આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે દિવસનો અભિમાની દેવતા છે શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મ વેતા યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે રાત્રિના અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષના અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાના અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછા આવે છે કેમ કે જગતના બે પ્રકારના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાય છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછા આવે છે જન્મ મરણ પામે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે હે પાર્થ આ પ્રમાણે આ બેય માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત થતા નથી માટે હે અર્જુન તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને તથા વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્ય ફળ કહ્યું છે એ સર્વને નિઃશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપતિ સત્સુ અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ ઓમ પરમાત્મને નમઃ તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય હવે આપણે સાંભળીએ આ અધ્યાયના મહાત્મયની કથા ઓમ પરમાત્મને નમઃ દક્ષિણમાં આમર્દ કપૂર નામનું એક પ્રસિદ્ધ નગર હતું ત્યાં ભાવ શર્મા નામના એક બ્રાહ્મણ રહેતા હતા જેણે વેશ્યાને પત્ની બનાવીને રાખી હતી એ માંસ ખાતા મદિરા પીતા શ્રેષ્ઠ પુરુષોનું ધન પણ ચોરતા પારકી સ્ત્રી સાથે વ્યભિચાર પણ કરતા શિકાર કરવામાં પણ રુચિ રાખતા એ ઘણા ભયાનક સ્વભાવના હતા અને મનમાં મોટી મોટી મહત્વાકાંક્ષાઓ પણ રાખતા હતા એક દિવસ મદિરા પીનારાઓની ટોળકી ભેગી થઈ હતી એમાં ભાવ શર્માએ ભર પેટ તાળી પીધી તેથી અજીર્ણથી ઘણા પીડિત થઈને તે પાપાતમાં કાળે કરીને મરણ પામ્યા ઘણું મોટું તાળનું વૃક્ષ થયા એની ગાઢ અને ટાઢી છાંયડીનો આશરો લઈને બ્રહ્મ રાક્ષસ ભાવને પામેલા કોઈ પતિ પત્ની ત્યાં જ રહેતા હતા આ પતિ પત્ની પ્રેતની કથા પણ કંઈક આવી છે પૂર્વજન્મની ઘટના પ્રમાણે એક કુશીબલ નામના બ્રાહ્મણ હતા તેઓ વેદ વેદાંગના તત્વોના જ્ઞાતા અને શાસ્ત્રના અર્થના વિશેષજ્ઞ સદાચારી હતા એમની પત્નીનું નામ કુમતી હતું એ ઘણા દુષ્ટ વિચારની હતી બ્રાહ્મણ વિદ્વાન હોવા છતાં પણ અત્યંત લોભસ પોતાની પત્ની સાથે દરરોજ ભેંસ કાળપુરુષ અને ઘોડા વગેરે મોટા દાન સ્વીકારતા હતા પરંતુ બીજા બ્રાહ્મણોને જે કંઈ દાન મળે તેમાંથી કોડીય ન આપે એ જ બંને પતિ પત્ની કાળ મૃત્યુ પામીને બ્રહ્મ રાક્ષસ થયા હતા એ બંને ભૂખ તરસથી પીડાઈને આ પૃથ્વી પર ભમતા ભમતા પેલા તાળ પાસે આવ્યા અને એના મૂળ ભાગમાં વિશ્રામ કરવા માંડ્યા ત્યાર પછી પત્નીએ પતિને પૂછ્યું હે નાથ આપણું આ મોટું દુઃખ કેમ કરીને દૂર થશે આ બ્રહ્મ રાક્ષસ યોનીમાંથી કેવી રીતે આપણે બંને મુક્તિ પામીશું ત્યારે બ્રાહ્મણ કહે છે બ્રહ્મવિદ્યાના ઉપદેશ અધ્યાત્મ તત્વના વિચાર અને કર્મવિધિના જ્ઞાન વિના કેવી રીતે સંકટમાંથી છુટકારો મળી શકે બ્રાહ્મણનું આ કથન સાંભળીને બ્રાહ્મણની પત્ની કહે છે એ પુરુષોત્તમ કોણ છે એ બ્રહ્મ શું છે એ અધ્યાત્મ શું છે કર્મ શું છે એની પત્નીએ આટલું કહેતા જ આશ્ચર્યની ઘટના ઘટી આ વાક્ય બોલતા જ ગીતાજીનો અષ્ટમ અધ્યાયનો અડધો શ્લોક થયો એના શ્રવણથી એ વૃક્ષ તે સમયે તાળના રૂપને ત્યજીને ભાવ શર્મા નામના બ્રાહ્મણ થઈ ગયા તત્કાળ જ્ઞાન થવાથી વિશુદ્ધ ચેતનો થઈને પાપના અંગાર ખામાથી મુક્તિ મળી અને અડધા શ્લોકના મહાત્મયથી પેલા પતિ પત્ની પણ મુક્ત થઈ ગયા એમના મુખેથી અષ્ટમ અધ્યાયનો અડધો શ્લોક નીકળી પડ્યો ત્યાર પછી આકાશમાંથી એક દિવ્ય વિમાન આવ્યું અને એ બંને પતિ પત્નીને વિમાન પર આરૂઢ થઈને સ્વર્ગલોકમાં ચાલ્યા ત્યાંની આ આખી ઘટના ઘણી આશ્ચર્યકારક હતી ત્યાર પછી એ બુદ્ધિમાન બ્રાહ્મણ ભાવ શર્માએ આદરપૂર્વક તે અડધા શ્લોકને લખ્યો અને દેવોના દેવ જનાર્દનની આરાધના કરવાની ઈચ્છાથી એ મુક્તિદાયીની કાશીપુરીમાં ચાલ્યા ગયા ત્યાં એ ઉદાર બુદ્ધિના બ્રાહ્મણે મોટી તપસ્યા આરંભ કરી એ બ્રાહ્મણ પોતાની ઇન્દ્રિયોને વસમાં કરીને ગીતાજીના અષ્ટમ અધ્યાયના અડધા શ્લોકનો જપ કરવા લાગ્યા ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રસાદ પ્રાપ્ત કરીને તે અત્યંત સુખ પામ્યા અને અંતે મોક્ષ પામ્યા એમના વંશજ પણ નરક યાતનામાં પડ્યા હતા તેઓ પણ શુદ્ધ કર્મથી ભગવદ્ધામ પામ્યા આમ આ ગીતાજીના મહાત્મયની કથા જણાવે છે કે જે ભક્તો નિત્ય ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળે વાંચે એક શ્લોક કે અડધો શ્લોક તેમને પણ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેમના પૂર્વજોને પણ ભગવાન શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે એવા ભગવાન શ્રીકૃષ્ણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ ઓમ પરમાત્માને નમ તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય અને તેના મહાત્મયની કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મુકુમ કરો તી વાલમ પંગુમ લંઘે તે યત કૃપાતમ હમ વંદે પરમાનંદ માધવમ બોલો ભગવાન શ્રીકૃષ્ણની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ